चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
આજે છે પ્રિયંકાનો બર્થડે. પ્રિયંકાનો બર્થડે છે તો જોઈએ આજે કોમેન્ટમાં કોણ કોણ વિશ કરે.
હારુનો આજ વ્લોગ બનાવવાનું મૂડ નહોતું, તો આજ વ્લોગ અમે સ્ટાર્ટ કર્યો છે. તમને બધાને અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો એ કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો.
મારો વિશાલ તો ઢીંગી રમાડે છે.
આ તમે બ્લોગ ચાલુ કરી દીધું લાગે, મારું મૂડ બરોબર છે નહીં, મને એવું લાગે છે જોઈ.
ફોટો પાડવા ગયા.
તો તમે ઉપર ફોટા પાડવા નહીં, વ્લોગ ચાલુ કરવા ગયા હતા એવું થઈ ગયું ને? ફોટા પાડતા પાડતા વ્લોગ ચાલુ કરી દીધો એમ.
ના, કંઈક નવું નક્કી થયું છે કે ભાઈ હે ને વ્લોગ ઉપર જઈને ચાલુ કરીએ ને ફોટા કંઈક બહાર જઈને પાડવાના છે. સાચું કે ખોટું? ક્યાં જવાનું નક્કી?
ક્યાં જવાનું નક્કી?
બહાર જવું. તો મિત્રો, તમે વિડીયો તો હે ને આ વ્લોગ તો ચાલુ કરી દીધો છે, તો વિડીયો બની રહ્યો.
સરપ્રાઈઝ.
હવે ક્યાં જાય આપને ખબર નથી. હવે જી થયું એ આગળ તમે જોયું હશે, હું જોઈ લઈ હવે. ચાલો હવે સીધા ગામમાં મળીએ.
અને અમાર ઢીંગી કરતા જો અમાર ઢીંગુ હાવ ઝીંકી એટલે ઘોડિયામાં બેહી ગઈ. તમારા આવા હે છોકરા ડાયા ડાયા તો કોમેન્ટ કરજો.
હું છું, મને તો ભૂલી જ ગયા. આ ઢીંડું.
ઘેરે તો કઈ નક્કી નહોતું કર્યું. અત્યારે બગીચે ગયા તો વાગવામાં સાડા છ થઈ ગયા. છ વાગે બગીચો થઈ જાય બંધ, તો અમે આવી ગયા પૂજારી વાવે. તો કઈ નક્કી જ કરવાનું હતું નહીં, કાં બે જગ્યામાંથી એક જગ્યાએ જવાનું હતું, કાં જાય બગીચે ને કાં જાય પૂજારી વાવે. અને ફોટા પાડવા માટે બેસ્ટ લોકેશન એટલે પૂજારી વાવ. અને ખાસ કે આપણે હે ને વ્લોગ આજ ચાલુ કર્યો નથી. આજ તો હે ને પ્રિયંકાએ ને જીગુ ખુશી એને ચાલુ કર્યો છે ને આપને કંઈ ખબર હતી નહીં. મને મારો ફોન લઈ ગયા મેડીમાં, મને એમ કે ફોટા પાડવા ગયા છે. તો હવે જી થયું હોય તો બધે એને મારા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે પાછું, બરોબર ને વિશાલભાઈ અહીંયા જો.
નો કાઉસ પાર કાઈસ પાર ફોટા તો પાડવાના થાય જ છે. હાલો.
તો મિત્રો, અમે આવી ગયા છીએ ગણપતિ બાપાના મંદિરે પૂજારી વાવે. તો આપણે પહેલાં હે ને મિત્રો દર્શન કરતા આવીએ અને પછી આપણે જે વિડીયોનું ક્લિપું કે ફોટા કે આ તે જે કરવું હોય ને પછી કહીશું. તો મિત્રો, પહેલાં જઈ મંદિરે દર્શન કરવા. તો મિત્રો, આપણે હે ને શ્રીફળ લઈ આવ્યા ને એના ઓલા સોતરા કાઢવાના હે ભાઈ. તો પેલા સોતલા કાઢ લઈ. તમે કાઢ દો ને વિશાલભાઈ.
હમ કાઢેંગે, મેરા ભાઈ અભી બેઠા હે.
તને આવડે ને? હું કાઢ લઉં હો.
ના ના ના, હું ઈ જ કરવાનો છું. ઈ જ કરવા તો અહીંયા આવ્યો હવે તો.
જો હમણાં હે ને ત્રીસ સેકન્ડની અંદર નારિયેળના ટોટલા કાઢી દઉં કે નહીં? ઝીંકો તો આ જ કર્યું છે ગામડામાં, બીજું હોય હું. આ તો ફોન હમણાં આવ્યા એટલે હવે ફોનમાં ખબર પડી, નકર આપણે આ જ કરતા મંદિરે બેવાનું, શ્રીફળ ખાવાનું, હાકર ખાવાની, ગામમાં રખડવાનું.
તો મિત્રો, વિશાલભાઈ શ્રીફળ તો હે ને એના શું એટલે ટૂંકમાં શ્રીફળના સોતલા તો કાઢી નાખ્યા. અને આ પૂજારી વાવનો દ્વાર, ટૂંકમાં પ્રવેશ દ્વાર.
હમ
દર્શન કરવા કેમ જવું?
પાણી તો જો એટલું બધું.
ઓહે, તો મિત્રો અહીંયા ચાલુ વરસાદમાં એક તો કહેવાય ગયું કે ટૂંકમાં વરસાદનો માહોલ હોય ને ત્યારે મંદિર અત્યારે હે ને બંધ હોય, કારણ કે હે ને આમ ખોલું જ હોય પણ હે ને વાવમાં હે ને મંદિર આવેલ હે ને મિત્રો, તો પાણીનું ભરાઈ જાય આખી વાવ. મિત્રો અમે હે ને દર્શન કરી લીધા અને તમારે દર્શન કરવું હોય ને મિત્રો અહીંયા આવવું પડે, તોય નહીં થાય, કારણ કે વર્ષ હે ને આ વરસ હે ને અત્યારે વરસાદ બહુ પડ્યો ને મિત્રો, તે વાવમાં પાણી ભરાઈ ગયું હે. જોવજી તમે, એટલે વાવમાં પાણી ભરાઈ ગયું એટલે હે ને મંદિર તો વાયમાં જ છે, એટલે દર્શન તો થાય નહીં. એટલે આપણે મિત્રો બાર દર્શન કર્યા, બાર શ્રીફળ વધાર્યું અને તમને હે ને હજી એ બતાવી દઉં, હું દર્શન કરતાં કરતાં તો બતાવાય નહીં, એટલે આપણે શ્રીફળ અહીં વધાર્યું, અહીં શ્રીફળ વધાર્યું મિત્રો, અને આ વાયમાં પાણી ભરાઈ ગયું છે, તો મંદિર એ અંદર જ છે, તો દર્શન ન થાય કે ના કરાવી શકીએ. તો મિત્રો અમે બહારથી દર્શન કરી લીધા, અહીંયા શ્રીફળ વધારી લીધું અને હવે બધા હે ને ફોટા પાડવા વર્ગી ગયા છે ભાઈ. તો આપણે જઈએ હવે એ બાજુ. તો આજ ખાસ દિવસ છે પ્રિયંકા માટે, પ્રિયંકાનો આજ જન્મદિવસ છે, તો હે ને આપણે એને આપણે મંદિરે લઈ આવ્યા હતા અને એને જ કીધું હતું કે આપણે એને પહેલાં મંદિરે જઈ પછી બીજું બધું કરશું. આપણે આગળ કીધું હતું ને કે ભાઈ ક્યાંક જવું ક્યાંક, એટલે પહેલાં અહીંયા જ નક્કી કર્યું, પછી અહીંયા આવ્યા અને જોઈએ હવે કેટલાક જણા વિશ કરે છે. અને મને ખબર નથી કેવી રીતે સ્ટાર્ટ કર્યું બ્લોગનું અને કેવું નહીં, અને કદાચ ને તમને જો ગમી જાય ને સ્ટાર્ટિંગ તો કોમેન્ટમાં કહી દેજો, એટલે મને એમ થાય કે ના બરોબર, તો આપણે હે ને બીજી વાર મોકો દઈએ અથવા એને મજા હરખ આવે ને કે ભાઈ આપણે સ્ટાર્ટ કરીએ તો બધાને મજા આવે, તો તમને મજા આવે કે નહીં કોમેન્ટમાં કહેજો, બરોબર. તો હવે મિત્રો બધા છે ને આમ આમ તો જમા હીશ કે ફોટા પાડવાનું કહું છું તો ફોટા કોઈ પાડતા નથી. આપણે આમ ઊભા હોય પછી આમ ઊભીએ એવો બધા તો ફોટા પાડી લીધા, ટૂંકમાં પાસપોર્ટ સાઈઝના ને ફૂલ સાઈઝના ફોટા જ પાડી લીધા મિત્રો. હવે નવી સાઈઝના ફોટા પાડવાના હે, એટલે થોડી કન્ફ્યુઝન છે, એટલે મોબાઈલમાં પહેલાં સર્ચ મારીને જોઈ લઈ, એ થોડા ઘણા ફોટા પાડી લઈ. અત્યારે વાગવામાં થઈ ગયો છે સવા સાત, અંધારાનો ટાઈમ થઈ ગયો, તો બે પાંચ મિનિટ કે પંદર મિનિટ ફોટા પાડી લઈ, પછી આપણે સીધા ઘેરે જઈને. ઘેરે શું પ્રોગ્રામ છે એ આપણને ખબર નથી, એ પ્રિયંકાને જ્યોતિ નહીં બધા જાણે, બરોબર. આપણે એને બ્લોગમાં બન્યા રહેજો એટલે આપને ખબર પડી જાય. તો મળીએ મિત્રો ઘરે જઈને હવે ટૂંકમાં પાંચ દસ મિનિટ, પંદર મિનિટ, પચાસ મિનિટ, પાંચસો મિનિટ પછી. તો મિત્રો ફોટા બોટા પાડી લીધા, મંદિરના દર્શન કરી લીધા અને હવે આપણે હે ને અંધારું થઈ ગયું ને તો હવે ઘેરે જવાનું છે અને આપણે રોડ રસ્તા સીન લેવાના થતા નથી, તો આપણે સીધા હવે મળીએ ઘરે, કારણ કે ઘરે હજી નવું છે, પ્રિયંકાનો બર્થડે છે, તો કાંઈક નવું થાય, બરોબર. આપને કંઈ ખબર જ નથી, તમને આગળ કીધું ને અત્યારે કહું કે વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જાય ને મને ખબર પડી જાય. તો હાલો મિત્રો મળીએ સીધા ઘરે. તો મિત્રો અમે ઘેરે આવી ગયા, ઘેરે આવીને મોડું થઈ ગયું તો જમી લીધું, જમીન પછી વાતો એ ચડી ગયા છે મિત્રો. તો અત્યારે કાંઈ નક્કી નથી કંઈ અમારી વાતો પૂરી થાય, તો આપણે વ્લોગમાં આ બધું લેવાનું થતું નથી, વ્લોગ કરી દઈએ હવે પૂરો, નકર હે ને લાંબો લાંબો થતો જાય ને તો તમને હે ને જોવાની મજા નહીં આવે. તો આના કરતાં કાલ હે ને મસ્તીનો વ્લોગ બનવાનો છે, તો કાલે મળીએ, ત્યાં સુધી બાય બાય.